વાલિયા મામલતદારે વાલિયાવાડી માર્ગ ઉપર જબુગામ પાસેથી રોયલ્ટી વિનાની ચાર ટ્રકો પકડી ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં વાલિયા, ઝઘડિયા, નેત્રંગ તાલુકામાં ગેરકાયદેસર રીતે ચાલતી રેતી ખનન અને વાહન અંગે અવારનવાર પ્રશ્નો ઉપસ્થિત થતા અને આરઓવીસીમાં પણ ત્રણેય તાલુકામાં ચાલતી ગેરકાયદેસર ખનન વહનની પ્રવૃત્તિઓ અટકાવવા માટે ઝઘડિયા ખાતે નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા ત્રણેય તાલુકાના મામલતદારોને લેખિત હુકમ કરાયો હતો, જેને લઈ વાલિયા મામલતદાર શ્રદ્ધાબેન નાયક તેમજ સ્ટાફ દ્વારા સતત ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે વાલિયાવાડી માર્ગ ઉપર જબુગામ પાસે મામલતદાર સહિત સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન રોયલ્ટી વિનાની ચાર ટ્રક પકડી પાડી તેને ડિટેઇન કરી હતી અને વાલિયા પોલીસ મથકને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે સવારે 8 કલાકે સામે આવી હતી.